આજે જાણીએ આપણે ગરબામાં છીદ્રો શા માટે હોય છે. વર્ષો જૂની પરંપરા મુજબ કુંભાર માટીના ગરબા ચાકડા પર બનાવે છે. ગરબામાં કરવામાં આવતા છિદ્રોથી ગરબા અંદર રાખવામાં આવેલ દીવા થકી સમગ્ર ઘરમાં પ્રકાશ ફેલાય છે. વર્ષો જૂની પરંપરા મુજબ કુંભાર માટીના ગરબા ચાકડા પર બનાવે છે. દર વર્ષે કુંભાર દ્વારા પણ ગરબાની પેટર્નમાં કંઈક અનોખું કરવામાં આવતું હોય છે, જેની માંગ પણ ગૃહિણીઓ દ્વારા વધારે રહેતી હોય છે. હાલમાં ભુજમાં 7 પેઢીથી સતત ગરબા બનાવતા કુંભાર પરિવારના માટી કામ કરતા અબ્દ્રેમાન અલીમામદ કુંભાર પરંપરાગત રીતે પેઢી દર પેઢીથી માતાજીના ગરબા, માટલા, કોડિયા, દીવા બનાવવાના વારસાગત વ્યવસાયમાં સંકળાયેલ છે. શહેરના શ્રમિક કુંભાર પરિવારના સભ્યો નવરાત્રિના ગરબાના સંભવિત મોટા ઓર્ડરને પહોંચી વળવા માટે મહિના અગાઉથી જ જોરશોરથી તૈયારીઓ શરૂ કરી દેવાય છે અને માતાજીના ગરબા બનાવવામાં વ્યસ્ત થઈ જતા હોય છે. કુંભાર પરિવાર દ્વારા તળાવની માટી લાવી એ માટીને ટીપી તેને ગરબાનો આકાર આપવામાં આવે છે. ત્યારબાદ તેને સુકાવવામાં આવે છે. ગરબો સુકાયા બાદ તેને ફરી ટીપવામાં આવે છે. ત્યારબાદ તેને ભઠ્ઠીમાં શેકવામાં આવે છે. ભઠ્ઠીમાં શેકાયા બાદ તેને તડકામાં સુકાવવામાં આવે છે અને ત્યારબાદ તેમાં છિદ્ર એટલે કે કાણા કરી વિવિધ રંગો ભરી સુશોભિત કરવામાં આવે છે. આ રંગો પણ પર્યાવરણને નુકસાન ન કરે તેમજ કોઈ મહિલાઓના હાથમાં ના લાગે તેવા રંગો હોય છે. ગરબાને કલરકામ કર્યા બાદ તેને વિવિધ પ્રકારના પેન્ટ દ્વારા ડિઝાઇન કરવામાં આવે છે. સાથે આભલા અને મિરર વર્ક પણ સુશોભિત કરવામાં આવે છે. આમ 2થી 3 દિવસમાં ગરબા તૈયાર કરવામાં આવે છે.
મારું નામ અબ્દુરહેમાન અલી મોહમ્મદ, અબ્દુરહેમાન અલી મોહમ્મદ કુંભાર, રહેવાનું બ્રિગેડ કુંભાર ફળિયામાં. જુઓ, હિન્દુ ભાઈઓનો નવરાત્રિ 9 દિવસનો તહેવાર આવે છે, એ અમે મુસ્લિમ પરિવાર રાત દિવસ સખત મહેનત ઉજાગરા કરી અને આ દિલથી ગરબા બનાવીએ છીએ અને કોમી એકતાને મિસાલ રાખીને અમે જાળવી રાખ્યા છીએ અને કોમી એકતા કચ્છની અંદર તૂટવાની નથી અને એને કોઈ તોડવાની કોશિશ પણ ન કરે. અને બીજો, રાજાશાહી વખતથી અમારા જે વડીલો હતા, રાજાશાહી વખતથી અમારા જે વડીલો હતા તે આ કલાને જાળવી રાખી હતી અને કીધું અમને કે તમે આ હિન્દુ ભાઈઓનો તહેવાર આવે ત્યારે નવરાત્રિ હોય કે દિવાળી હોય કે ગણેશ ઉત્સવ હોય, શ્રાવણ મહિનો હોય, કે તમે આ હિન્દુ ભાઈઓ માટે સારી મહેનત કરી અને કોમી એકતાને જાળવી રાખજો અને કચ્છની કોમી એકતાની કુંભાર હોય છતાં તમે કુંભારોની એકતા બતાવજો આખા કચ્છની અંદર કે કોમી એકતા કુંભાર ફળિયામાં જે વસ્તુ થાય છે કુંભારના હાથે, તે કોમી એકતા કચ્છની અંદર ન તૂટે અને હિન્દુ ભાઈઓ માટે આ વસ્તુ મિલતી રહે કચ્છની અંદર, એવું તમે રાખજો. અમારા વડીલો અમને કહી ગયા. અને પહેલી વાત તો એ જ છે કે મને અમારા દાદી જે દાદીમા હતા એ વાત કરતા હતા કે આપણે ખેંગારજી બાબાએ ત્યાં ભુજની અંદર લઈ આવ્યા, કારણ કે જે પાવરપટ્ટી છે એ કચ્છનો ઘર છે, આ કલાનો ઘર છે. પાવરપટ્ટીમાં જે કામ થતું હતું તો અમારું ગામ સુમરાસરથી અમને અહીંયા ભુજ લઈ આવ્યા. અને અમારા જે દાદાના મોટા ભાઈ હતા એ બહુ કારીગર હતા, કચ્છની અંદર A1 જેને કારીગર કહેવાય ને એવા કારીગર હતા. એના થકી જે કલા જે અમને મળી છે એના થકી મને આ કલા જે મળી છે, જે એ કામ કરતા હતા એની કલા હું કરું છું. ગરબામાં તો હમણાં નવી વેરાયટી છે, દર વખતે અમે નવી નવી પેટર્નમાં બનાવીએ. એક તો પર્યાવરણને નુકસાન ન હોય, એક તો કલરની વાત કરીએ આપણે, કલરની વાત કરીએ તો પર્યાવરણને નુકસાન ન પહોંચાડે એવા કલર હોય અમારા કને. અને બીજા કે અમારી બહેનો, હિન્દુ બહેનો લેવા આવે તો એના કપડાં હોય કે હોય તે ખરાબ ન થાય, હાથ ખરાબ ન થાય, અને ઘરની અંદર જે ગરબો રહે તો એની સુગંધ પણ આમ સારી આવે, ખરાબ વાસ ન આવે. કોઈના ધર્મને ઠેસ પહોંચાડવી એવા કલર અમે નથી વાપરતા. અને અમે કલર બહુ ઊંચા વાપરીએ છીએ, જે મંદિર મસ્જિદમાં ઉપયોગ થાય છે એવા કલર અમે ગરબામાં યુઝ કરીએ છીએ. ભાવમાં તો એવા છે કે ગમે એટલું આપણે ડેકોરેશન કરશું, ગમે એટલા સારા બનાવશું તો બહેનો થોડોક લેવામાં લલચાય અને ઓછા ભાવ આપે છે. કારણ કે અત્યારે મને એવો વિચાર છે કે વરસાદના કારણે કદાચ બહેનો અમને પ્રોત્સાહન સારું આપે તો આવતે વખતે અમે નવરાત્રિમાં જીવતા હશું તો એનાથી પણ સારા ગરબા બનાવીને અમારી ભુજની પ્રજાને અમે હિન્દુ બહેનોને આપશું. અત્યારે અમને આ લોકો 12 મહિનાનો તહેવાર છે, 12 મહિનામાં આશા હોય અમને કે 12 મહિનામાં અમને આ વસ્તુમાં અમારો નુકસાન ન થાય અને અમને અમારી રોજીરોટી મળી જાય, એ થકી અમને ભાવ થોડા સારા મળે તો અમે આગળ આવનારી પેઢીને પણ આ ધંધો શીખવાડીએ. કે આ ધંધામાં કાંઈ આમ જોવા જાય તો નથી, આ તો એક કચ્છની કોમી એકતાને જાળવી રાખી છે એટલા માટે જ અમે આ કામ ચાલુ રાખ્યો છે કુંભારી કલાનો. કારણ કે હિન્દુ ભાઈઓ બિચારી બહેનો આવે તો કુંભારની ફળિયાની અંદર સિવાય બીજી જગ્યા વસ્તુ આ મળે નહીં, એટલે અમે વડીલોના વખતથી આ કલાને જાળવી રાખી, 7 પેઢીથી અમે આ કલાને જાળવી રાખી છે. કારણ કે કચ્છની અંદર કલા લુપ્ત ન થાય એ થકી અમે આ કલાને જાળવી રાખી છે. કે અમને એવી આશા છે કે આ વખતે અમારી બહેનો અમને હિન્દુ બહેનો ભાવ જરા સારો આપશે એવી અમને આશા છે.
માટીકામના કારીગરો અને કુંભાર પરિવાર તેમની આંગળીઓના ટેરવે પાણીથી ટીપીને કોડિયા, ગરબા અને દિવેટિયાને અવનવા મનોહર આકારો આપે છે. કુંભારવાડામાં કુંભાર દ્વારા તૈયાર કરાતા માટીના ગરબાની સારી એવી માંગ જોવા મળતી હોય છે, પરંતુ આ વર્ષે વધુ વરસાદના કારણે માટીનો જથ્થો ઓછો મળ્યો છે, જેથી માટી કારીગર દ્વારા ઓછા પ્રમાણમાં ગરબા બનાવવામાં આવ્યા છે. આ વખતે 3000 જેટલા ગરબા બનાવવામાં આવ્યા છે, ત્યારે આ કળા ટકાવી રાખવા માટે સરકારી સહાયની પણ જરૂરત છે તેવું કુંભારે જણાવ્યું હતું. વર્ષોથી પરંપરાગત મુજબ ગરબાઓ તૈયાર થઈ માતાજીમાં ગરબા ચોકમાં સ્થાન આપવામાં આવે છે અને નવરાત્રિ દરમિયાન પૂજા થતી હોય છે, પરંતુ હાલ આવી કારીગીરી કરતી ઐતિહાસિક પેઢીની પણ સરકારી સાથ સહકાર મળે તેવી આશા કુંભાર પરિવારે વ્યક્ત કરી છે.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.